હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી. આજે નવા જ ગામની મુલાકાત અને નવા જ ખેડૂત સાથે, અને જે આપણે જે એરિયાની અંદર કામ કરી છીએ અલગ જ એરિયાની અંદર, જ્યાં સોશિયલ મીડિયાના માધ્યમથી આજે આપણી પ્રોડક્ટ્સ વાપરે છે એવા જાગૃત ખેડૂતને આપણે પૂછશું કે કઈ રીતના એની આપણી મુલાકાત થઈ અને કેવી પ્રોડક્ટ્સ લાગી. શું નામ છે તમારું?
મારું નામ ઉમેશભાઈ મોલિયા, ગામ છે તરઘડી.
હમ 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 હમ
હું તમારો વિડીયો સોશિયલ મીડિયામાં મેં જોયો હતો, એટલે મેં તમને ફોન કર્યો હતો.
કેટલા ટાઈમ પહેલા?
એટલે શિયા ઉનાળામાં માનો ને શિયાળાની સિઝન હતી, તમે જીરાનું જે બેનિફિટ કરતા હતા ને એમાં મેં જોયેલો હતો એ ટાઈમની અંદર.
હા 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 એ ટાઈમની અંદર. હા. હમ હમ
એટલે મેં જોયો હતો, એટલે પછી મેં તમને ફો વાત કરી, તમે કીધું રોહિતભાઈને મળી લ્યો, એટલે મેં રોહિતભાઈને ફોન કર્યો.
હા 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 હા
પછી મેં તમને કીધું હતું કે રોહિતભાઈને કીધું અંગના ગોલ્ડની આવે આપણે ખાતર, એટલે મેં સીધી પચાસ બેગ મગાવી હતી.
હમ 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 હમ
મેં રિઝલ્ટ જોવા પહેલાં તો મેં એમને એમ ભરોસે પહેલાં મેં મગાવી હતી.
એમનામ જ ભરોસે. હા
ઉનાળે મેં ધાણી વાવી હતી, ધાણીમાં એ પ્રોડક્ટ એ પાવાની મગાવી હતી, એટલે એમાં મેં નવ કેરા મૂકી દીધા હતા, સમજ્યા?
હા હા હમ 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 તો શું ફેર લાગ્યો?
નવ કેરામાં ડિફરન્સ એ હતું, ઓનું પાંદ હતું ને મોટું અને ઝડપથી આમ વિકાસ કરતો હતો ને, અને બીજું નવ કેરા મૂકી દીધા હતા ને એ જરાક નાની હતી એક ઇંચ, અને ઓલી એક ઇંચ જેટલી મોટી હતી, એમાં દરેક ડિફરન્સ પડ્યો હતો.
હા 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 ઈ એ અનુભવ થયો પછી.
એ અનુભવ થયો. અને પછી મેં ખાતર મગાવ્યું, અને ખાતર ખાતરમાં એ અનુભવ થયો કે એનો દોડવો રહ્યો વજનદાર થાય છે, માલ ઠો ઠોય ભરાય છે, અને બીજા નંબરમાં કોઈ તકલીફ નથી, અને ડીએપી કરતાં સારું છે એમ.
હમ હમ ખાતરમાં શું અનુભવ થયા તમને? હમ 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 આ આ વર્ષે વરસાદ બી આ સાઈડમાં વધારે, છેલ્લા વરસાદ નડ્યા છે, એ પ્રમાણમાં નીકળશે ત્યારે તમને અનુભવ થશે.
વર્ષ નૈડા છે તો ત્યાં નીકળશે ત્યારે હવે કોથળામાં વજન આવશે, પૂરતો આવશે, એમાં કમ્પ્લીટ લાગે છે,
હા, એ તો તમને કમ્પ્લીટ લાગે છે કે ભાઈ બીજા કરતા વજન સારો છે.
સારો છે.
અને પછી આ ફિલ્ડની અંદર તમે અંગના ગોળ નાખેલું છે ને?
હા, આ ફિલ્ડની અંદર અમે અમે અંગના ગોળ નાખેલું છે, બરોબર.
હા હા હા
એમાં રિઝલ્ટ સારું છે, એમાં કંઈ વાંધો નથી.
હા ડુંગળી નહીંતર વધારેમાં વધારે અત્યારે વરસાદની ઇફેક્ટમાં ડુંગળી રહી ગઈ એ આપણા માટે બેસ્ટ છે.
ડુંગળીમાં રહી ગઈ છે, બેસ્ટ છે, નકર રહી નથી. અત્યારે ગામમાં અમારે ચાર પાંચ જણા વાવી હતી, એમાં બે જણાની જ રહી છે, બાકી બધાની વહી ગઈ છે.
હા હા સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતો આપણને ટ્રસ્ટ કરી અને જે અમે બતાવ્યું હતું એ તમને અનુકૂળ છે ને, કે અમે બતાવ્યું હતું એ એ પ્રમાણમાં રિઝલ્ટ છે કે ખાલી આપણે વાતો જ કરીએ એવું?
હા, ના, રિઝલ્ટ છે પૂરેપૂરું છે, એમાં કાંઈ વાંધો નથી.
હા, કારણ કે આ પહેલી મુલાકાત છે છ સાત મહિના પછી કે ભાઈ આ સાઈડથી નીકળ્યા તો હાલો ચલો ખેડૂતોની મુલાકાત કરીએ કે ભાઈ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે પ્રોડક્ટ્સ વાપરો છો તો તમે ટોટલી પ્રોસેસમાં આ વખતે શિયાળામાં તમે કરવાના છો તો તમને અલગ અલગ અનુભવ થશે ને અત્યાર સુધીની જે પ્રોસેસ છે, તમે અમે જે પ્રોડક્ટ્સ દીધી એના અનુભવ તમને બધાના કેવા રહ્યા?
હા, છ સાત મહિના
બધી
બધાયના સારા રહ્યા, એમાં કાંઈ તકલીફ નથી.
ખેડૂતોનો ઓર્ગેનિક તરફ વળવું હોય તો વળાય ને?
ના વડાય, એમાં કાંઈ વાંધો નથી.
કારણ કે આવનારો સમય એ ખરાબ છે અને આપણે આજે નહીં તો કાલે અપનાવવું છે, તો અડધામાં અપનાવીએ.
કાલે વળવું તો પડશે જ ગમે તે દી. હા,
ખેડૂતોને બી આપણે એવું જ સજેસ્ટ કરીએ કે ભાઈ તમે કેમ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પ્રોડક્ટને અપનાવી છે તો બીજા ખેડૂતો અપનાવે. અને અંગના ગોલ્ડ ખાતરની જે હું વાત કરું છું એ એક ટોલી બરાબર છે કે ભાઈ છાણિયું ખાતર નાખતા હોય તો મુંડાના અને એવા ઇશ્યુ રહેતા હોય કે ભાઈ સડ્યું નથી, જૂનું બહુ નથી, તો આ આની અંદર એ ઇશ્યુ નહીં આવે. અને ગેરંટીથી આ જે ખેડૂતની મેં મગફળી ઉપાડી તો એના હિસાબે તમે જોવો ને તો વજનમાં એકદમ કમ્પ્લીટ આવશે જ્યારે એ નીકળશે ને ત્યારે. અને ડુંગળીની અંદર બી એવી સિચ્યુએશન છે, આજે ગમે એવા પાક ધોવાઈ ગયા છે એ પ્રમાણમાં ડુંગળી ઊભી રહી છે અને બહુ સારી એવી છે.
હા,
તમે આખા પ્લોટમાં જોઈ શકો, આમાં પાણી ફરી વળ્યું હતું ને તો બી સારી કન્ડિશનમાં છે.
પાણી ભરી દીધું.
કે આપણે વીડિયો બનાવવાનો માધ્યમ શું છે કે ખેડૂતો સારી પ્રોડક્ટ્સ વાપરે એવા હેતુ સાથે અને બીજા ખેડૂતો ઓર્ગેનિક અપનાવે. આજે આપણે બધાને ઓર્ગેનિક તરફ વળવાનું છે અને બધા અપનાવે અને રિઝલ્ટ બી સારા છે, એટલે ખેડૂતોના અભિપ્રાય આપણે લેતા હોય છીએ. તો તમારે બી જો શિયાળુ પિત્તની અંદર સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવવું હોય અને આપણી પ્રોડક્ટ્સ વાપરવી હોય તો મારો નંબર છે nine four two nine five six seven six five zero, ચોરાણું બે પંચાણું સડસઠ છ પંચાસ. તમારો એક નંબર આપી દેજો ને,
નેવું છ પિચોતેર ત્રણસો પૂરા ત્રાણું.
હા, જેથી ખેડૂતોને કંઈ ક્વેરી હોય તો એક ખેડૂત ખેડૂતને સોલ્વ કરી શકે એ હેતુથી.
હા, સોલ્વ કરીએ.
ઉમેશભાઈ, એક આપણે જે હતું સોશિયલ મીડિયાના માધ્યમથી તમે ભરોસા ઉપર જે આજ પ્રોડક્ટ મેળવી હતી, અંગના ગોલની જે આપણે વાત કરીએ ખાતરનો, બરોબર છે.
હા,
આજ આટલો બધો ભરોસો મૂક્યો તો સિત્તેર બે એક ઝટકે તમે મગવી હતી, તો હવે રિઝલ્ટ બાબતથી શું લાગે છે?
રિઝલ્ટ બાબતે સોલિડ છે. એમાં ખાતરમાં કોઈ કાંઈ ઘટતું નથી.
બરોબર છે. મતલબ કે આપણે જે ડીએપી વાપરી છે એના કરતાં તો સારું.
ડીએપી વાપરી છે એના કરતાં સારામાં સારું છે.
અને શું ભાવે આવ્યું હતું?
આપણે નવસો પચાસ રૂપિયાની બેગ આવી હતી.
બરોબર છે,
અત્યારે ખેડૂતોનો મોટો પ્રશ્ન જોઈએ ને તો એ જ છે.
ડીએપી લેવા જાવ તો ચૌદસો રૂપિયા તેરસો રૂપિયા લે.
બરોબર છે.
બરોબર છે. આ નવસો પચાસમાં એનું એનું કેટલું કામ કર્યું હતું
એ તો તમે એક હારે સિત્તેર મગવી હતી ને એટલે, બાકી હજાર રૂપિયાનો ભાવ છે.
એવું છે.
હા, એ માટે.
અને હા, ત્યારે ઓફર હતી ને કે આપણે ખેડૂતો માટે કે ભાઈ હા, કે ખેડૂતો વધારે ને વધારે વાપરે કે છાણિયું ખાતરનું ફોર્મ ઉપર જાય.
હા, પચાસ રૂપિયા ઓફ રાખી હતી ત્યારે.
અત્યારે કેવું થઈ ગયું છે, ખેડૂતોને ઓર્ગેનિક ખાતર વાપરવું છે પણ નાખવાની જે પોઝિશન આ બધું તમારે ઘરનું હોય ને તો પોસાય, પણ બીજાને પોસાવાની તકલીફ પડે.
ના,
બે બે પચીસો રૂપિયા એક ટોલીમાં નાખવાનો ખર્ચો બધોય કમ્પ્લીટલી આવી જાય છે. એ કમ્પેરિઝનમાં બે હજાર રૂપિયા મળે છે, એટલે ખેડૂતોને વપરાય ને.
વપરાય વપરાય આરામ.
એટલે આ જ હેતુથી આપણે એક એક ખેડૂત જો બીજા ખેડૂત સાથે અભિપ્રાય આપે ને તો આપણે ઓર્ગેનિક ખેતી તરફ આસાનીથી વળી શકીએ. તો thanks for watching.